Hello friends, Apeksha Gyan Key YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, સૈનિક શાળાને ધ્યાનમાં રાખી, સામાન્ય જ્ઞાન જીકેને ધ્યાનમાં રાખી મિત્રો આજે છે પંદર જાન્યુઆરી. મિત્રો, પંદર જાન્યુઆરી એટલે ભારતના મિત્રો સૈન્યની વાત કરીએ તો આજે ભારતીય સેના દિવસ. મિત્રો, ભારતનો સેના દિવસ ઇન્ડિયન આર્મી દિવસ તરીકે આજે આપણે ઉજવીએ છીએ, સેના દિવસ છે. તો પંદર જાન્યુઆરી શા માટે આપણે સેના દિવસ ઉજવીએ છીએ? બીજું, જે સેના દિવસ ઉજવીએ છીએ એનો ઉદ્દેશ્ય શું? આપણે જે મિત્રો શાંતિથી નીંદર કરીએ છીએ, શાંતિથી ભારત દેશ આપણે બેસી શકીએ છીએ, રમી શકીએ છીએ, ભણી શકીએ છીએ, આજે શાંતિ પાછળ અનેક લોકોનો મિત્રો પ્રયત્ન છે. બોર્ડર ઉપર મિત્રો આવી ટાઢની અંદર પણ આપણા જવાનો, આપણા ભાઈઓ, આપણા આમ કહેવાય કે લોકો દેશની સુરક્ષા માટે કટિબદ્ધ હથિયાર લઈને ઊભા છે. દેશની શાન બાન આન કહી શકાય એવા આપણા ઇન્ડિયન આર્મીના જવાન છે. તો ખાસ મિત્રો આજે ઇન્ડિયન ડે ખાસ પંદર જાન્યુઆરી છે, તો એના ધ્યાનમાં રાખી અમુક પ્રશ્નો છે, અમુક બાબતો છે, ભૂમિદળ વિશેની બેઝિક માહિતી આપણે મિત્રો આપણે મેળવીએ. ભૂમિદળની જો વાત કરીએ તો એની સ્થાપના છે પહેલી એપ્રિલ અઢારસો ને પંચાણુંમાં થઈ. બીજું, એનું વડું મથક ક્યાં? દિલ્હી. આવું પણ પ્રશ્ન પૂછાય. ત્રીજી વાત જો મિત્રો આપણે જાણવી હોય તો એ પણ જાણી શકાય કે આજે ભારતના ત્રણેય પાંખ મિત્રો, ભારતની ભૂમિદળ હોય, નૌકાદળ હોય કે વાયુ, આ ત્રણેય પાંખના વડા કોણ છે? તો રાષ્ટ્રપતિ. મિત્રો, રાષ્ટ્રપતિ છે એ ત્રણેય પાંખના વડા કહેવાય છે. જ્યારે પણ મિત્રો આપણે યુદ્ધ થાય છે તો યુદ્ધની અંદર જે કંઈ નિર્ણય લેવાય છે એ નિર્ણયની અંદર મિત્રો ખાસ કરીને રાષ્ટ્રપતિની ભૂમિકા જોર જબરજસ્ત હોય છે. એ ત્રણેય પાંખના વડા હોય છે. અને એ જ મિત્રો કહી શકાય છે જે ભૂ ઇન્ડિયન આર્મી છે આપણું ભૂમિદળ, એનું ધ્યેય વાક્ય શું? સેવા પરમો ધર્મ. સેવા મિત્રો પોતાના ઘર, પોતાના કુટુંબ બધાને મૂકી અને દેશની માટે મિત્રો લડવા જવું, અને એટલા જ માટે એનું દર વર્ષે મિત્રો છે દર વર્ષે પંદર જાન્યુઆરીના દિવસે સેવા દિવસ ઉજવીએ છીએ. એની પાછળનું કારણ એ છે, જ્યારે ભારતની અંદર આઝાદી થઈ મિત્રો, આઝાદ ભારત થયું, તો પંદરમી જાન્યુઆરીના દિવસે ઓગણીસો ને ઓગણપચાસના દિવસે ભારતના મિત્રો પ્રથમ એમ કહેવાય કે એમ કરિયપ્પા, મિત્રો બોલું છું નામ ખાસ લખજો, કે એમ કરિયપ્પા લેફ્ટનન્ટ જનરલ હતા અને પ્રથમ ભારતીય કમાન્ડર ઇન ચીફ હતા. એની યાદમાં મિત્રો એમ કહેવાય છે કે આ દિવસ આપણે દર વર્ષે સેના દિવસ તરીકે ઉજવીએ છીએ. પછી મિત્રો શેર માણેકશા છે ભારતના પ્રથમ ફિલ્ડ માર્શલ હતા. ભૂમિદળ છે મિત્રો, એના જે પાંખ હોય એમની અંદર ભૂમિદળ છે ને ભૂમિદળના જે સર્વોત્તમ પોસ્ટ પદ કહેવાય, પદ અલગ અલગ પદો હોય એમાં સૌથી ઊંચું પદ છે general, chief of army staff, એને જનરલ કહેવાય છે. બીજી વાત, આ જે દિવસ છે સેના દિવસ ઉજવીએ છીએ એનો મુખ્ય હેતુ એવો છે કે આપણા વીર જવાનોને મિત્રો શહીદ જે થયા છે એને યાદ કરવાનો. આપણા આપણા માટે મિત્રો જે વીર જવાનોએ શહીદ થયા છે એને યાદ કરવાનું દિવસ તો પંદરમી જાન્યુઆરી. એને સલામી આપવાની, એને એને શ્રદ્ધાંજલિ આપવાની કે તમારી જે પ્રયત્ન કર્યો, તમે દેશ માટે શહીદી વરવી છે, એને આપણે નમન કરવાનો દિવસ તો કે પંદરમી જાન્યુઆરી. સેવાને સમર્પિત મિત્રો, નિસ્વાર્થ સેવા. આજે ઘરની બહાર માણસ નીકળતો નથી એવા સમયે દેશ માટે જે સેવા કરતા લોકો છે એને યાદ કરવાનો, એને એને સમર્પણની એની ભાવના છે એ જોવાનો, એની બહાદુરીને સન્માન કરવાનો દિવસ, એની દેશભક્તિને પ્રણામ કરવાનો દિવસ એટલે પંદરમી જાન્યુઆરી. અને આ દિવસો મિત્રો આપણે શક્તિ પ્રદર્શન પણ થાય છે. ભારત પાસે અત્યાધુનિક મિત્રો ટેન્ક છે, મિસાઇલ્સ છે, દેશની રક્ષા કરી શકે. હમણાં જ આપણે યુદ્ધ થયું હતું ત્યારે ભારતના જવાનોએ ખૂબ આ ખૂબ સરસ મિત્રો આપણને ખ્યાલ છે કે કટિબદ્ધતાથી એક થઈ અને લડ્યા હતા, એને જવાબ આપ્યો હતો. તો આવી રીતે જ્યારે જ્યારે યુદ્ધ જેવી સ્થિતિ થાય, દેશમાં અશાંતિ ઊભી થાય ત્યારે કામ કોણ કરે છે? ભૂમિદળ કામ કરે છે. તો આ હતી પંદરમી જાન્યુઆરીની આપણે વાત કરી, બરાબર. અને આનું મુખ્ય કાર્યાલય દિલ્હી છે, એ પણ ખાસ કામ કરજો. અને મિત્રો હવે આપણે વાત કરીએ ભૂમિદળ. એ ભૂમિદળનું મિત્રો કામ ખાલી દેશની રક્ષા કરવાનું એવું નથી. આ સિવાય મિત્રો દેશમાં જો આપત્તિ આવે, ખાસ યાદ રાખજો, જ્યારે પણ આપત્તિ આવે છે, પૂર હોય, હોનારત હોય, ત્યારે આર્મીના જવાનો આપણી મદદ માટે આવે છે. સમજો, હમણાં હમણાં જ પંજાબમાં સરસ પંજાબની અંદર પૂર આવ્યું ત્યારે આર્મીના જવાનો ગયા અને બધાને એમ કહેવાય રેસ્ક્યુ કર્યા હતા, બરાબર. એટલે સરહદ ઉપર મિત્રો જો કામ હોય તો પણ સરહદ ઉપર સરહદ ઉપર પણ આર્મીના લોકો આપણે સેવા આપે છે. અને સરહદની અંદર એટલે દેશની અંદર કોઈ આપત્તિ આવી, ભૂકંપ આવ્યું, પૂર આવ્યું, ત્યારે પણ એ લોકો કામ કરે છે. અને સંયુક્ત રાષ્ટ્રસંઘના શાંતિના રક્ષકના મિશનોમાં જે જે ભાગ ભજવવાની હોય ત્યારે આપણા આર્મીના યુવાનો, આપણી આર્મીના જવાનો છે એ કામ કરે છે. તો આટલી બાબતો આપણે સ્પષ્ટતાથી સમજી લીધી. હવે એના આધારે આપણે થોડાક પ્રશ્નો સમજી લઈએ. ભારતીય સેનાના સર્વોચ્ચ કમાન્ડર સેનાપતિ કોણ હોય છે? વડાપ્રધાન, સંરક્ષણ મંત્રી, રાષ્ટ્રપતિ કે આર્મી ચીફ? મિત્રો વિચારીને તમે જવાબ આપો, થોડુંક વિચારો. હમણાં જ આપણે ચોખવટ કરી હમણાં થોડા મિનિટ પહેલા. ત્રણેય પાંખના વડા કોણ હોય? વિચારીને મિત્રો જવાબ આપજો ખાસ.
જો યાદ હોય તો કયો. ઓકે, જે પણ બાળકોએ વિચાર્યું હશે. ઓકે, રાષ્ટ્રપતિ, સી આપણો જવાબ આવે છે. તો આ તમારો સાચો જવાબ છે મિત્રો. ત્યાર પછી બીજો પ્રશ્ન, સેના દિવસ ક્યારે ઉજવાય? તો હમણાં જ આપણે આજના દિવસની વાત છે તો એકદમ સરળ પ્રશ્ન છે, બી જવાબ આનો સાચો છે. ઓકે, ત્યાર પછી ત્રીજો, ભૂમિ ભારતીય ભૂમિદળનું મુખ્ય મથક. મિત્રો જે આ જે ભૂમિદળ છે એનું મુખ્ય મથક ક્યાં આવ્યું છે એ પણ આપણે હમણાં આગળ શરૂઆતમાં આપણે ચર્ચા કરી કે નવી દિલ્હી ખાતે આવેલું છે. પછી ભૂમિદળનું ધ્યેય વાક્ય, મિત્રો આનું ધ્યેય વાક્ય શું છે તમે વિચારો. સત્યમેવ જયતે, સેવા પરમો ધર્મ. આ તો મિત્રો આમાં પણ આપણે વાત થઈ, સી આપણો જવાબ આવશે. આગળ જ હમણાં આપણે ચર્ચા કરી. ભારતના પ્રથમ મિત્રો ફિલ્ડ માર્શલ કોણ હતા? ખાસ મિત્રો શેર માણેકશાની આપણે વાત કરી હતી. શેર માણેકશા આપણા ફિલ્ડ માર્શલ હતા. પછી ભારતીય સેનામાં સર્વોચ્ચ વીરતા પુરસ્કાર કયો? વીરતા માટે મિત્રો સર્વોચ્ચ પુરસ્કાર કયો આપવામાં આવે છે? તેને એની અંદર મિત્રો શ્રેષ્ઠ હોય એટલે સર્વોચ્ચની વાત કરવામાં તો પરમવીર ચક્ર, સી આપણો જવાબ બનશે. ત્યાર પછી નીચેનામાંથી કયું પદ ભારતીય ભૂમિદળનું સૌથી ઊંચું? તો મિત્રો આની અંદર આપણે વાત કરીએ તો જનરલનું પદ, મિત્રો જનરલ જે છે એનું પદ સૌથી ઊંચું ગણાય છે. પણ અહીંયા જો વાત કરીએ તો સૌથી પહેલાં લખવું હોય તો લખજો, નીચેથી ઉપર જવાનું. મિત્રો આ રીતે નીચેથી નીચેથી ઉપર જાય તો એ પદની વાત કરવામાં આવે તો પહેલાં આવે છે લેફ્ટનન્ટ. ખાસ મિત્રો લખવું હોય તો આ એક બાબત લખતા રહેજો, લેફ્ટનન્ટ લેફ્ટનન્ટ એ નીચે આવે છે, પછી એના ઉપર આવે કેપ્ટન, પછી એના ઉપર આવે મેજર, પછી લેફ્ટનન્ટ કર્નલ, પછી કર્નલ, બ્રિગેડિયર, મેજર જનરલ, પછી લેફ્ટનન્ટ જનરલ અને પછી મિત્રો જનરલનું પદ છેક ટોચ ઉપર મિત્રો આવે છે જનરલ. ઓકે, તો આ સૌથી ઊંચું પદ કહેવાય છે. પછી ભારતીય ભૂમિદળમાં કુલ કેટલી મિત્રો ખાસ પાંખ કેટલી કમાન્ડર આવેલી છે? વિચારીને મિત્રો જવાબ આપો. તેમાં આવશે સાત કમાન્ડર આવેલી છે. ત્યાર પછી રાષ્ટ્રીય સંરક્ષણ એકેડેમી એટલે કે એનડીએ ક્યાં આવેલી છે? એનડીએ મિત્રો જે સંરક્ષણ એકેડેમી આપણી છે, આની તૈયારી મિત્રો ખાસ એનડીએમાં જવું હોય તો એની તૈયારી તમે અત્યારથી જ સૈનિક શાળા પછી ચાલુ કરજો. આ આઠમા પછી મિત્રો આની તૈયારી તમે કરો તો તમને સફળતા જરૂર મળશે. તો ક્યાં આવેલી છે?
તો એનો જવાબ આવશે મિત્રો બી, પુણેમાં. ઓકે, ત્યાર પછી છેલ્લો પ્રશ્ન, આઝાદ ભારતના પ્રથમ ભારતીય કમાન્ડર ઇન ચીફ કોણ હતા? તો મિત્રો, આઝાદ ભારતના વાત કરી, પ્રથમ મેં તમને વાત કરી જેના નામે આપણે આજે પંદરમી જાન્યુઆરીનો સેના દિવસ ઉજવે છે, જનરલ કે એમ કરિયપ્પા. આ જવાબ આવે છે એ. તો મિત્રો, આટલી જ માહિતી હતી અને સૈનિક શાળાની પરીક્ષા જો આવે છે તો ધ્યાનમાં રાખીને આજના દિવસનું દિન વિશેષ પણ આપણે વાત કરી, થોડા પ્રશ્નોની ચર્ચા પણ કરી છે. તો વિડીયોને શેર કરજો. ઓકે, ફરી પાછા આવી જ માહિતી સાથે પાછા મળશું. જય હિન્દ, જય ભારત.